વડોદરા શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલ કૃષ્ણ ભવનની ચાલીમાં અને શાલીમાર કોમ્પ્લેક્સમાં ફરી એકવાર ચોરીનો બનાવ બન્યો છે. ગયા મહિને પણ આ જ કોમ્પ્લેક્સમાં ચોરીનો બનાવ બન્યો હતો અને પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી હતી, પરંતુ પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હતી. જેથી હવે લાગી રહ્યું છે કે ચોરોને પોલીસનો ખોફ રહ્યો નથી, જેથી ફરીવાર ચોરોએ આ જ કોમ્પ્લેક્સમાં પોતાનો હાથ સાફ કર્યો છે. વડોદરા શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલા મદન ઝાપા રોડ પર કૃષ્ણ ભવનની ચાલી ખાતે 27 નંબરના ઘરમાં ચોરીનો બનાવ બન્યો હતો. તેની સામે આવેલા શાલીમાર કોમ્પ્લેક્સ ખાતે પણ ગ્રાઉન્ડ ફ્લોરના મકાનમાં ચોરીનો બનાવ બન્યો હતો. મળતી માહિતી અનુસાર કૃષ્ણ ભવનની ચાલી ખાતેના ઘરમાં ઘર માલિક તેમના નવા ઘરે વેકેશન કરવા ગયા હતા, તેમજ તેમના મકાનમાં તેમના મમ્મી ઘરમાં રહેતા હતા અને તેમના મમ્મી રાત્રે કામ પર જતા હોવાથી ચોરે ઘરમાં તાળું જોઈને ફાયદો ઉઠાવી ઘરમાંથી ચાર જોડી કાનના બુટ્ટીઓ, એક જોડી સાંકડા તેમજ રૂપિયા 30,000 રોકડા લઈ ફરાર થઈ ગયો હતો. તેમના ઘરની ચોરીની જાણ થતાં ઘરના લોકો નવાપુરા પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા ગયા હતા. ત્યારબાદ પોલીસે ઘરે આવીને તપાસ હાથ ધરી હતી. તેમજ શાલીમાર કોમ્પ્લેક્સ ખાતે ગ્રાઉન્ડ ફ્લોરના મકાનમાં પણ ચોરી થઈ હતી, પણ ઘરે તાળું હોવાથી ઘર માલિક મળી શક્યા ન હતા. તેથી ત્યાં શું ચોરી થયું છે તે જાણવા મળ્યું નથી. ઉલ્લેખનીય છે કે ગયા મહિનેની 23 એપ્રિલના રોજ શાલીમાર કોમ્પ્લેક્સના બીજા માળે ચોરીનો બનાવ બન્યો ચૂક્યો છે, ત્યારે ઘર માલિક દ્વારા નવાપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી, પણ ચોર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા. જેથી ચોરે ફરી ડેરિંગ કરી હતી અને બે ઘરોમાં ચોરી કરી ફરાર થઈ ગયો હતો.
હું તો નોકરી જતી રહું સંજુનીમાં રોજ નાઇટમાં. મને ખબર નહીં. મને આડોશી પાડોશીએ કીધું કે તમારું તારું તૂટ્યું. બસ, એ મને ખબર નથી, પણ મારું બધું ગતું રહ્યું. આ ચાર જોડી બુટ્ટી, પગના સાંકડા, 30-35 હજાર રૂપિયા મારા હતા.
કયા એરિયા?
કૃષ્ણ ભવન ચાલી, આ મદન ઝાપામાં. હા, બાકી હું તો નોકરી જઉં, રોજ જઉં છું નોકરી.
તમારું નામ?
દયાબેન.